નમસ્કાર મિત્રો, તારીખ છે સોળ નવેમ્બર બે હજાર ચોવીસને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર લાલ ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યો હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, સૌરાષ્ટ્ર મહુવા પંથકમાં નવી લાલ ડુંગળીમાં આવકમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રમાં રાજકોટ, ગોંડલ સહિત મહુવા પંથકમાં પણ નવી ડુંગળીની આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. રાજકોટમાં આજે વીસ હજાર કટ્ટાની આવક હતી, જેમાં નવી ડુંગળી લાલ ડુંગળીની આવકમાં હવે વધવા લાગી છે. ભાવમાં પણ પચીસથી લઈને પચાસ રૂપિયાનો મજબૂત ઘટાડો થયો છે. કેન્દ્ર સરકાર દ્વારા કેન્દ્ર સરકાર દ્વારા અત્યારે જે નોન ઉત્પાદન રાજ્યોમાં નાસિકના કાંદા એક્સપોર્ટ ટેન ટેન દ્વારા કરવામાં આવતા હોય છે, તેના કારણે જે ભાવમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. નવા પાકની આવક વધવા લાગી છે. જો કે નાસિકમાં હજી સિઝન લેટ છે અને ચોમાસું ડુંગળી પાક હજી બજારમાં આવતો નથી. આ વર્ષે ચોમાસું પાક ડેમેજ વધારે હોવાથી નવી આવકો વધવા છતાં પણ ભાવમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવા સંજોગો દેખાતા નથી, પરંતુ બજારમાં એકવાર સોથી લઈને બસો રૂપિયા જે જોવા મળી શકે છે વધારો. ગુજરાતમાં નવી લાલ ડુંગળીની આવક વધી રહી છે અને એક સપ્તાહમાં આવકો હાલ જે છે તેના કરતાં પણ પચાસથી લઈને સો ટકા સેન્ટર પર મજબૂત વધારો થઈ શકે છે. દેશની જે ડિમાન્ડ વધી છે તેના કારણે માલમાં પણ વધારો જોવા મળવાનો છે અને ડુંગળીની આવકો વધવાની છે. રાજ્યમાં ઇન્કવાયરી સારી હોવાથી પરંતુ માલ હજી સેન્ટર સુધી પહોંચે તેવી ટકાઉ માલ હજી જોવા મળ્યો નથી. રાજકોટમાં ડુંગળીની વીસ હજાર કટ્ટાની સામે ભાવની વાત કરીએ તો એકસો દસથી લઈને સાતસો રૂપિયા. ગોંડલમાં ડુંગળીની છવ્વીસ હજાર કટ્ટાની સામે ભાવની વાત કરીએ એકસો એકથી લઈને આઠસો ને એક્યાસી રૂપિયા. મહુવામાં લાલ ડુંગળીની છવ્વીસ હજાર કટ્ટાની સામે ભાવની વાત કરીએ તો જે ભાવ છે તે એકસો એકતાલીસ રૂપિયાથી લઈને જે સાતસો ને ઓગણએંસી રૂપિયા સુધી જોવા મળ્યા હતા. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી ચર્ચા. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આ વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.